તો રાજ્યના નાયબ મુખ્યપ્રધાન બનવાના દાવાને જસદણના ધારાસભ્ય અને રાજ્ય સરકારના પ્રધાન કુંવરજી બાવળિયાએ ફગાવ્યા છે. કુંવરજી બાવળિયાએ આ મામલે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે નાયબ મુખ્યમંત્રી બનવાના અહેવાલમાં કોઈ તથ્ય નથી. પીએમ મોદી સાથે કરવામાં આવેલી મુલાકાત માત્ર શુભેચ્છા મુલાકાત હતી. મહત્વની વાત એ છે કે કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવાના સમાચાર મીડિયામાં વહેતા થયા હતા. જોકે બાવળિયાને ડેપ્યુટી સીએમ બનાવવાના આ અહેવાલો રાજકીય પ્રત્યાઘાત જાણવા માટેના વધુ હોવાનું ચર્ચાઈ રહ્યું છે, કારણ કે ભાજપમાં સાહીઠ ટકા ધારાસભ્યો બે થી સાત ટર્મ સુધી ચૂંટાતા આવેલા છે. આવામાં રાતોરાત કોંગ્રેસમાંથી આવેલા બાવળિયાને વધુ મોટી જવાબદારી આપી ભાજપ તેના જૂના જોગીઓ સમાન નેતાઓને અન્યાય કરે તેવી શક્યતાઓ બિલકુલ લાગી રહી નથી. ભાજપની આ સ્ટાઇલ રહી છે કે રાજકીય નિર્ણય લેતા પહેલા તેની અસર જાણવા આ પ્રકારના અહેવાલો મીડિયામાં વહેતા કરે છે. GSTV આવા અહેવાલોને મંચ આપવામાં નથી માનતું. ઉલ્લેખનીય છે કે બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવાના અહેવાલો પ્રકાશિત કરવામાં આવ્યા હતા. આ અહેવાલો પ્રકાશિત થતા જ ક્યાંક ભાજપમાં અંદરો અંદર ચર્ચાઓનો દોર પણ શરૂ થયો હતો, કારણ કે વર્ષોથી ભાજપને સમર્પિત અને વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા કેટલાક કાર્યકરો અને કાર્યકરોના નેતાઓ, ધારાસભ્યો પણ આ વાતથી લઈને ક્યાંક નારાજ થાય છે અથવા તો તેમની શું પ્રતિક્રિયા છે તેને લઈને કદાચ આ વાત વહેતી મુકાઈ હોય. નેતાઓની પ્રતિક્રિયા જાણવા માટે થઈને પણ આ વાત વહેતી મુકાઈ હોય તેવી પણ વાત જો કે સામે આવી રહી છે. પરંતુ આ તમામ બાબતને કુંવરજી બાવળિયાએ રદિયો આપ્યો છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની જે મુલાકાત હતી તે ઔપચારિક મુલાકાત હતી, પરંતુ એવી કોઈ વાત નથી કે તેમને નાયબ મુખ્યપ્રધાન પદના દાવેદાર માનવામાં આવે અથવા તો એવી કોઈ વાત તેમની સાથે થઈ પણ નથી.